હવે આપણે થોડાક ઉદાહરણ જોઈશું અને એ વાક્યને ઓળખીશું કે કઈ કેટેગરીમાં સમાવેશ થાય છે, કેવી રીતે બને છે એ આપણો આગળનો ટોપિક છે, પરંતુ હવે આપણે ઓળખીશું. તો ચાલો જોઈએ. તો અહીંયા જુઓ, મેં એક વાક્ય આપેલું છે, મારા પિતા ઘરે છે. તો હવે જુઓ, તો સૌથી પહેલાં આપણે કોઈ પણ વાક્ય આપેલું હશે તો આપણે સ્ટેપ ફોલો કરીશું. કેવા? તો સૌથી પહેલાં તો આપણે નક્કી કરીશું કે વાક્ય કેવું છે, એટલે કે વાક્ય simple sentence છે, કાળનું છે કે પછી બીજું કોઈ વાક્ય છે. સૌથી પહેલાં આપણે એ નક્કી કરવાનું. તો જુઓ તો કેવું વાક્ય છે. હવે તમને જોઈને જ ખબર પડી જશે કે આ એક simple sentence છે, કારણ કે વાક્યમાં કોઈ પણ મુખ્ય ક્રિયાપદ આપેલું નથી. તો હવે તમને ખબર પડી ગઈ કે આ વાક્ય કેવું છે, simple sentence. એને ટૂંકમાં આપણે શું કહીશું? એસએસ કહીશું. ત્યારબાદ આપણું બીજું સ્ટેપ છે કે કયા કાળનું વાક્ય છે. તો જુઓ તો કયો કાળ છે? તો આ છે ઉપરથી તમને ખબર પડશે કે આ એક વર્તમાન કાળનું વાક્ય છે. તો આપણને ખબર પડી ગઈ. તો આપણું બીજું સ્ટેપ કયું છે? કાળ ઓળખવાનું. તો કયો કાળ છે? વર્તમાન કાળ છે, જે તમને ખબર પડી ગઈ છે ઉપરથી. અને ત્યારબાદ આપણે નક્કી કરીશું કે કઈ કેટેગરીનું વાક્ય છે. અને અહીંયા જુઓ, મેં સીએટી એટલા માટે લખ્યું છે કારણ કે જો આખું કેટેગરી લખું તો કદાચ કન્ટેન્ટ ન સમાય, તો એટલા માટે હવે આપણે અહીંયા કેટેગરી નક્કી કરીશું. તો જુઓ, મારા પિતા ઘરે છે. હવે જુઓ તો આ વાક્યમાં છે આપેલું છે, પરંતુ વાક્યમાં જુઓ ફક્ત આપણને શું માહિતી મળે છે? મારા પિતા ક્યાં છે એના વિશે માહિતી મળે છે, એટલે કે આપણો સબ્જેક્ટ ક્યાં છે એના વિશે પૂછવામાં આવ્યું છે. તો એવું વાક્ય હોય તો એને તો આપણે કેટેગરી 1માં સમાવેશ કરીશું, કારણ કે જો કેટેગરી 2 વાળું વાક્ય હોત તો કંઈક એમ કીધું હોત કે મારા પિતા પાસે છે, એટલે કે કંઈક માલિકીનું હોવાની વાત થતી હોત. પરંતુ આમાં તો કંઈ એવું આપેલું નથી, ફક્ત માહિતી મળે છે કે મારા પિતા ક્યાં છે. તો સબ્જેક્ટ ક્યાં છે, કેવો છે, એવો વાક્યનો તો આપણે કેટેગરી 1માં સમાવેશ કરીએ છીએ. તો આ વાક્યને આપણે કઈ કેટેગરીમાં સમાવેશ કરીશું? કેટેગરી 1માં. એટલે કે આ વાક્ય કેવું છે? તો આ વાક્ય simple sentence વર્તમાન કાળની કેટેગરી 1 વાળું વાક્ય છે. તો હવે તમને ખબર પડી જવી જોઈએ કે simple sentence છે અને વર્તમાન કાળની કેટેગરી 1 વાળું વાક્ય છે, એટલે શેનાથી બનશે? એમ ઇઝ આરથી બનશે. તો અહીંયા જુઓ શેનાથી બને છે? ઇઝથી બને છે. તો આગળ તમારા માટે એકદમ ઇઝી થઈ જશે વાક્ય કેવી રીતે બનાવવું એ તો એકદમ ઇઝી જ છે, પરંતુ અત્યારે ઓળખતા શીખી જાવ. ત્યારબાદ આપણે બીજું વાક્ય જોઈશું. તો જુઓ, તેની પાસે એક કાર છે. તો સૌથી પહેલાં તો આપણે શું નક્કી કરીશું કે કેવું વાક્ય છે? તો કેવું વાક્ય છે? simple sentence, તમને ખબર પડી ગઈ. અને ત્યારબાદ આપણું બીજું સ્ટેપ હતું કે કયો કાળ છે. તો અહીંયા જુઓ શું આપેલું છે? છે. તો છે ઉપરથી તમને ખબર પડશે કે વર્તમાન કાળ છે. તો હંમેશા તમારે આ સ્ટેપ ફોલો કરવાના. તો જુઓ, અત્યારે તો કદાચ તમને એમ થતું હશે કે આટલા બધા સ્ટેપ ફોલો કરવાના, પરંતુ જુઓ શરૂઆત છે એટલે શરૂઆતમાં ફોલો કરવા પડે, પરંતુ જેમ જેમ પ્રેક્ટિસ કરતા જશો ત્યારબાદ તમારા માટે એકદમ ઇઝી થઈ જશે. જોઈને જ તમને ખબર પડી જશે કે વાક્ય કેવી રીતે બને. તો જુઓ, આપણને ખબર પડી ગઈ કે વર્તમાન કાળનું છે. ત્યારબાદ આખું વાક્ય વાંચો, તેની પાસે એક કાર છે, એટલે કે સબ્જેક્ટની માલિકીની હોવાની કંઈક વાત છે. સબ્જેક્ટની પાસે છે એવો અર્થ નીકળે છે. અહીંયા જુઓ પાસે આપેલું છે, અહીંયા છે આપેલું છે. આપણો સબ્જેક્ટ કોણ છે? આ તે. તો જુઓ સબ્જેક્ટની પાસે છે એવો અર્થ નીકળે છે, એટલે કે સબ્જેક્ટની માલિકી દર્શાવે છે આ વાક્ય.
તો માલિકી દર્શાવે, સબ્જેક્ટની પાસે છે એવો અર્થ નીકળે, એટલે કઈ કેટેગરી હોય? કેટેગરી 2 વાળું વાક્ય. તો આ વાક્ય કઈ કેટેગરીનું વાક્ય છે? તો આ કેટેગરી 2નું વાક્ય છે, પરંતુ કાળ કયો? વર્તમાન કાળ. તો હવે હું એમ કહું કે આ વાક્ય વર્તમાન કાળની કેટેગરી 2 વાળું વાક્ય છે, તો તમને તરત જ ખબર પડી જશે કે આ વાક્ય કાં તો હેવથી બનશે અથવા તો હેઝથી બનશે. જેવો સબ્જેક્ટ હોય એ પ્રમાણે આપણે મૂકીશું, કારણ કે તમને ખબર છે કે વર્તમાન કાળમાં ટુ હેવના રૂપ કયા થાય. તો જુઓ તો શેનાથી વાક્ય બનશે? હેઝથી. તો આ હું તમને આગળ વાક્ય બનાવતા શીખવાડીશ ત્યારે હું તમને આ બધું શીખવાડીશ. અત્યારે આપણે શું કરવાનું છે? ફક્ત કઈ કેટેગરીમાં છે ને એટલું જ આપણે જોવાનું છે. અને ત્યારબાદ આગળનું વાક્ય જુઓ, મારા માતા પિતા બપોર સુધીમાં એરપોર્ટ પર હશે. તો સૌથી પહેલાં તો જુઓ વાક્ય કેવું છે, તો તમને તરત જ ખબર પડી જશે કે વાક્ય એક simple sentence છે. શા માટે? કારણ કે કોઈ પણ મુખ્ય ક્રિયાપદ આપેલું નથી. જુઓ, તમને દેખાય છે, કોઈ પણ મુખ્ય ક્રિયાપદ આપેલું નથી. અને ત્યારબાદ આપણે નક્કી કરવાનું કે કયો કાળ છે. તો જુઓ કયો કાળ છે. કાળ નક્કી કરવા માટે આપણે હંમેશા ક્યાં જોઈશું? વાક્યને અંતે. જુઓ શું આપેલું છે? હશે. હશે આપેલું હોય એટલે કયો કાળ થાય? ભવિષ્યકાળ થાય, કારણ કે હશે, હશું, હશો એવું શેમાં હોય? ભવિષ્યકાળમાં. ત્યારબાદ આપણે નક્કી કરીશું કે કઈ કેટેગરીનું વાક્ય છે. તો જુઓ તો આ વાક્યમાં પાસે હશે એવી કઈ માહિતી મળે છે? મારા માતા પિતા બપોર સુધીમાં એરપોર્ટ પર હશે. ફક્ત સબ્જેક્ટ ક્યાં હશે એની આપણને માહિતી મળે છે. સબ્જેક્ટની પાસે હશે એવી તો કોઈ આપણને માહિતી મળતી નથી. અહીંયા જુઓ, સબ્જેક્ટની પાસે હશે, માં હશે અથવા તો ભાઈ બહેન હશે એવી તો આપણને કોઈ માહિતી મળતી નથી. કદાચ તમને એમ થાય કે આ વાક્ય એવી રીતે હોય તો મારા માતા પિતા બપોર સુધીમાં એરપોર્ટમાં હશે, બરાબર, એરપોર્ટમાં હશે, પરંતુ સબ્જેક્ટ કોણ છે આપણો? મારા માતા પિતા. તો આપણો સબ્જેક્ટ તો મારા માતા પિતા થાય, પરંતુ અહીંયા એરપોર્ટમાં લાગેલું હોય તો આપણો સબ્જેક્ટ કોણ છે? માતા પિતા. તો આની સાથે તો માં લાગેલું નથી. એટલા માટે એવું વાક્ય હોય કે મારા માતા પિતા બપોર સુધીમાં એરપોર્ટમાં હશે, તેમ છતાં પણ આપણે એ વાક્યને શેમાં ગણીશું? કેટેગરી 1માં. કેમ કે આ શેના વિશે માહિતી આપે છે? ફક્ત સબ્જેક્ટ ક્યાં હશે એના વિશે માહિતી આપે છે. તો એટલા માટે આપણને ખબર પડી ગઈ કે આ વાક્ય ભવિષ્યકાળનું છે. અને ત્રીજું આપણે શું નક્કી કરવાનું? કેટેગરી નક્કી કરવાની. તો જુઓ તો કઈ કેટેગરીનું વાક્ય છે. હવે તમને ખબર પડી ગઈ હશે કે આ વાક્ય કેટેગરી 1 વાળું વાક્ય છે. તો આવી રીતે આપણે નક્કી કરવાનું. અને જુઓ, કેટેગરી 1 વાળું વાક્ય છે એટલે શેનાથી બનશે? વિલ બીથી. તો અહીંયા જુઓ, will be આપેલું છે. આવી રીતે જ વાક્ય બને, એકદમ ઇઝી જ છે. ત્યારબાદ આપણે આગળનું વાક્ય જોઈશું. તો જુઓ, બાળકો આજે ખૂબ શાંત હતા. તો સૌથી પહેલાં તો આપણે નક્કી કરીશું કે કેવું વાક્ય છે. તમે નક્કી કરો, હાલો, કેવું વાક્ય છે? તો તમે કહેશો કે simple sentence છે. બરાબર, simple sentence છે, કારણ કે કોઈ પણ મુખ્ય ક્રિયાપદ આપેલું નથી અને આપેલું હોય તેમ છતાં પણ સબ્જેક્ટ કામ કરતો ન હોવો જોઈએ. તો જુઓ તો આમાં કોઈ પણ મુખ્ય ક્રિયાપદ જ નથી. ત્યારબાદ આપણે શું કરવાનું? ત્યારબાદ આપણે કાળ નક્કી કરવાનો. તો કાળ નક્કી કરવા માટે આપણે ક્યાં જોવાનું? અહીંયા વાક્યને અંતે હતા એવું આપેલું છે. તો તમને ખબર પડી ગઈ કે ભૂતકાળનું વાક્ય છે, કારણ કે હતા શબ્દ શું દર્શાવે? ભૂતકાળ દર્શાવે. ત્યારબાદ આપણે નક્કી કરીશું કે કઈ કેટેગરીવાળું વાક્ય છે. તો જુઓ તો કઈ કેટેગરીવાળું વાક્ય છે એના માટે શું કરવાનું? આખું વાક્ય વાંચવાનું.
બાળકો આજે ખૂબ શાંત હતા. તો જુઓ તો ફક્ત કેવી માહિતી મળે છે? બાળકો કેવા હતા એના વિશે માહિતી મળે છે. બાળકોની પાસે હતું, બાળકોમાં હતું, બાળકોને ભાઈ બહેન હતા, એવી કોઈ પણ માહિતી મળતી નથી. ફક્ત શું મળે છે? સબ્જેક્ટ કેવો હતો. તો એવા વાક્યોને આપણે શેમાં સમાવેશ કરીશું? કેટેગરી વનવાળા વાક્ય કહીશું. તો એટલા માટે હવે તમને ખબર પડી ગઈ હશે કે આ વાક્ય કેવું છે, કેટેગરી વનવાળું વાક્ય. અને હવે જુઓ, હું તમને એમ કહું કે આ વાક્ય ભૂતકાળની કેટેગરી વનવાળું વાક્ય છે, તો તમને તરત જ ખબર પડી જશે વાક્ય કેવી રીતે બનશે. કાં તો વોઝથી બનશે અને કાં તો વરથી બનશે. તો અહીંયા જુઓ શું આપેલું છે? વર. તો જુઓ, આવી રીતે જ વાક્ય બને, એકદમ ઇઝી જ છે. ત્યારબાદ આગળનું વાક્ય જુઓ, મારો ફોન બેગમાં હતો. તો જુઓ, સૌથી પહેલાં આપણે શું નક્કી કરીશું? સૌથી પહેલાં આપણે નક્કી કરીશું કે વાક્ય કેવું છે. તો જુઓ તો કેવું વાક્ય છે? simple sentence છે, કારણ કે કોઈ પણ મુખ્ય ક્રિયાપદ નથી. અને ત્યારબાદ આપણે નક્કી કરીશું કે વાક્ય કયા કાળનું છે. તો જુઓ, હતો ઉપરથી તમને ખબર પડશે કે આ વાક્ય કેવું છે, ભૂતકાળનું વાક્ય છે. તો આપણે નક્કી કરી લીધું કે ભૂતકાળનું વાક્ય છે. અને ત્યારબાદ આપણે નક્કી કરીશું કે કેટેગરી કઈ છે. તો જુઓ તો કેટેગરી નક્કી કરવા શું કરવાનું? આખું વાક્ય વાંચવાની. જુઓ, મારો ફોન મારા બેગમાં હતો. તો અહીંયા જુઓ, આ વાક્યમાં સબ્જેક્ટ કોણ છે? તો તમારે પ્રશ્ન પૂછવાનો, આ જે માહિતી મળે છે કોના વિશે મળે છે? મારા ફોન વિશે, નહીં કે મારા બેગ વિશે. તો અહીંયા તમને કદાચ એમ થાય કે અહીંયા બેગમાં હતો એવું આપેલું છે એટલા માટે બીજી કેટેગરીનું વાક્ય છે, એવું નથી. આ બેગ શું છે? જુઓ તો ક્યાં હતો? બેગમાં. તો આ ક્યાંથી આપણને જવાબ મળે? તો આ શું હોય? એડજેક્ટિવ હોય, વિશેષણ હોય, જે મેં તમને ઓલરેડી શીખવાડી દીધેલું છે. તો અહીંયા આપણો સબ્જેક્ટ શું છે? કોણ છે જે મારી બેગમાં હતો? મારો ફોન. તો એટલા માટે આપણો સબ્જેક્ટ કોણ થશે? મારો ફોન થશે. તો અહીંયા જુઓ, સબ્જેક્ટમાં હતું એવું તો કંઈ આપેલું નથી. તો એટલા માટે આપણે આ વાક્યને શેમાં સમાવેશ કરીશું? કેટેગરી વનમાં. અને કેટેગરી વનવાળું વાક્ય છે એટલે તમને તરત જ ખબર પડી જશે, કાં તો વોઝથી બનશે કાં તો વરથી બનશે. તો અહીંયા જુઓ શું આપેલું છે? વોઝ આપેલું છે. તો એકદમ ઇઝી જ છે. પરંતુ અહીંયા જુઓ, આ જ વાક્યને એમ આપેલું હોય ને કે મારા ફોનમાં ઘણા બધા ગીતો હતા, એટલે કે સોંગ્સ હતા. તો હવે જુઓ, હવે કેવો અર્થ નીકળશે? સબ્જેક્ટમાં હતું. તો એટલા માટે આવું વાક્ય હોય તો શેમાં સમાવેશ કરવાનું? કેટેગરી ટુમાં. તો અહીંયા જુઓ, આ જે મેં વાક્ય લખ્યું ને એમાં કેવો અર્થ નીકળે છે? સબ્જેક્ટની માલિકીનું હતું. કારણ કે ગીતો હતા, ભલે કદાચ એની માલિકી ન કહેવાય, પરંતુ ફોન કંટ્રોલ તો કરી શકે. તો એટલા માટે આ શું દર્શાવે છે? માલિકી દર્શાવે છે. જો આવું વાક્ય હોત તો આપણે કેટેગરી ટુમાં સમાવેશ કરે. પરંતુ અહીંયા શું આપેલું હતું? મારો ફોન મારા બેગમાં હતો. ફક્ત સબ્જેક્ટ ક્યાં હતો એની માહિતી હતી, એટલા માટે આપણે આને કેટેગરી વનમાં સમાવેશ કર્યું. જો એમ આપેલું હોત કે મારા ફોનમાં ઘણા બધા વિડીયોઝ હતા, તો આપણે કેટેગરી ટુમાં સમાવેશ કરે.
ત્યારબાદ આગળનું વાક્ય જુઓ, અમારી પાસે બે ટિકિટ હતી. તો અહીંયા જુઓ, ચોખ્ખું આપેલું છે, પાસે હતી. જોઈને જ તમને ખબર પડી જશે કઈ કેટેગરીનું છે, બીજી કેટેગરી. કયો કાળ છે? ભૂતકાળ. તો પછી તમારી આટલી પ્રેક્ટિસ થઈ જશે ને ત્યારે તમને પણ આવી રીતે આવડશે. તો સૌથી પહેલાં નક્કી શું કરશું? કેવું વાક્ય છે? Simple sentence. ત્યારબાદ શું નક્કી કરીશું? કયો કાળ છે? હતી ઉપરથી ખબર પડશે કે ભૂતકાળનું વાક્ય છે, તો આપણે કાળ નક્કી કરી લીધો, ભૂતકાળ. ત્યારબાદ આપણે નક્કી કરીશું કઈ કેટેગરી છે. તો જુઓ, અમારી પાસે હતી. અહીંયા જુઓ, પાસે હતું, સબ્જેક્ટની પાસે હતું એવો અર્થ નીકળે છે, એટલે કે સબ્જેક્ટની માલિકી દર્શાવે છે. એટલા માટે આ વાક્ય કઈ કેટેગરીનું છે? તો આ વાક્ય કઈ કેટેગરીનું થાય? બીજી કેટેગરીનું. તો હવે હું તમને એમ કહું કે આ વાક્ય ભૂતકાળની કેટેગરી 2 વાળું વાક્ય છે, તો તમને તરત જ ખબર પડી જશે કે આ વાક્ય હેડથી બનશે. અહીંયા જુઓ, ભૂતકાળની કેટેગરી 2 એટલે શેનાથી બને? હેડથી બને. તો અહીંયા જુઓ તો શું આપેલું છે? હેડ. અને ખાસ જોજો, અહીંયા જુઓ શું આપેલું છે? અમારી. અમારી એટલે કોણ? અમે. તો અહીંયા તો પછી અમારી સમજીને તમે અવર સબ્જેક્ટ નહીં લખી નાખતા. શું લખવાનું? વી લખવાનું. આ બધું હું તમને આગળ શીખવાડીશ. ત્યારબાદ આગળનું વાક્ય જુઓ, મારા મિત્ર પાસે લેપટોપ હશે. તો અહીંયા જુઓ શું આપેલું છે? પાસે હશે. જોઈને તમને ખબર પડી જશે કે કેટેગરી 2 વાળું વાક્ય છે, ભવિષ્યકાળનું છે. તો સૌથી પહેલાં આપણે શું નક્કી કરીશું? વાક્ય કેવું છે? તો કેવું વાક્ય છે? Simple sentence. ત્યારબાદ શું નક્કી કરવાનું? કાળ. કયો કાળ છે? ભવિષ્યકાળ. શેના ઉપરથી ખબર પડશે? હશે શબ્દ ઉપરથી. અહીંયા હશે શબ્દ આપેલું છે, એના ઉપરથી ખબર પડશે કે ભવિષ્યની વાત થાય છે. ત્યારબાદ શું નક્કી કરશું? કઈ કેટેગરીનું છે? તો અહીંયા જુઓ, પાસે હશે એટલે કઈ કેટેગરી થાય? બીજી કેટેગરી થાય. તો બીજી કેટેગરી શેનાથી બને? વિલ હેવથી બનશે. તો તમને ખબર પડી ગઈ કે આ કઈ કેટેગરીનું વાક્ય છે? બીજી કેટેગરીનું છે, કારણ કે મારા મિત્ર પાસે કંઈક હશે એટલે માલિકીની હોવાની વાત થાય છે. તો અહીંયા જુઓ શું આપેલું છે? Will have. તો આવી રીતે વાક્ય બનશે. ત્યારબાદ આગળનું વાક્ય જોઈ લો, અને આ વાક્ય ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે આવા વાક્યને આપણે બે રીતે બનાવી શકીએ છીએ. કદાચ તમને એમ થાય કે આ વાક્ય કેટેગરી 2માં સમાવેશ થશે, પરંતુ કેટેગરી 2માં તો સમાવેશ થશે, સાથે સાથે આપણે આને ધેરથી પણ બનાવી શકશું. તો શા માટે? તો અહીંયા જુઓ, રૂમમાં બે પંખા છે. તો અહીંયા જુઓ તો સબ્જેક્ટ શું થશે આપણો? રૂમમાં થશે. તો રૂમમાં બે પંખા છે એટલે કે સબ્જેક્ટમાં કંઈક હોવાની વાત થાય છે, એટલે કે સબ્જેક્ટની માલિકીનું કંઈક દર્શાવે છે એવું તમને લાગે. તો એટલા માટે આપણે આ વાક્યને શેમાં સમાવેશ કરીશું? simple sentence તો છે જ તે, છે આપેલું છે એટલે વર્તમાનકાળનું વાક્ય પણ છે. એટલા માટે સબ્જેક્ટની પાસે હોવાની કંઈક વાત થાય છે, તો કઈ કેટેગરીમાં સમાવેશ થાય? કેટેગરી 2માં સમાવેશ થાય, એટલે કે વર્તમાનકાળની કેટેગરી 2નું વાક્ય થાય છે. તો એટલા માટે આપણે આને કેવી રીતે બનાવી શકશું? હેઝથી બનાવી શકશું. પરંતુ આ જ વાક્યને આપણે બીજી રીતે પણ બનાવી શકીએ. શા માટે? કારણ કે જ્યારે આવું વાક્ય આપેલું હોય જેમાં સબ્જેક્ટ કોણ હશે? એક નિર્જીવ વસ્તુ. તો અહીંયા જુઓ, રૂમ. રૂમ તો એક નિર્જીવ વસ્તુ છે.
એમાં શું હશે એવી વાત થાય છે? બે પંખા. એટલે કે આ બે પંખાનું અસ્તિત્વ છે એવું અહીંયા દર્શાવેલું છે. જો આપણે આ બે પંખા ઉપર વધારે ભાર દેવો હોય ને કે રૂમમાં બે પંખા છે, તો એટલા માટે આપણે આ વાક્યને કેવી રીતે બનાવી શકીએ? ધેરથી. પરંતુ આ જ વાક્યમાં મારે એમ કહેવું હોય કે રૂમની માલિકીના પંખા છે, તો પછી હું આ વાક્યને આવી રીતે બનાવી શકું. કોઈ પણ રીતે તમે બનાવી શકો, ગ્રામરની રીતે બંને રીતે આ વાક્યને આપણે બનાવી શકીએ. પરંતુ જ્યારે પણ આવી રીતે વાક્ય બને ને ત્યારે જનરલી કેવી રીતે વાક્ય બને? રૂમને બે પંખા છે, તો અહીંયા રૂમની માલિકી દર્શાવે છે. પરંતુ અહીંયા જો રૂમમાં બે પંખા છે, તો આ બે પંખાનું અસ્તિત્વ છે, ક્યાં છે? રૂમમાં છે. એટલા માટે આ વાક્યને આપણે ધેરથી પણ બનાવી શકીએ. પરંતુ આ જુઓ, આ નિર્જીવ સબ્જેક્ટ આપેલો છે. આ જે રૂમમાં આ સબ્જેક્ટ આપણો છે એ નિર્જીવ છે, બરાબર? એના બદલે અહીંયા કોઈ વ્યક્તિનું નામ હોત, જેમ કે રાહુલમાં ઘણી હિંમત છે, તો રાહુલ તો એક સબ્જેક્ટ સજીવ છે, જે હમણાં આપણે આગળ જ જોઈશું, તો પાછું તે વાક્યને ધેરથી આપણે નહીં બનાવી શકીએ. તો અત્યારે કન્ફ્યુઝ ન થતા, આગળ હું તમને શીખવાડીશ જ તે, અત્યારે તમને આઈડિયા જ આપું છું, બરાબર? તો અત્યારે કન્ફ્યુઝ ન થતા. તો એવા વાક્યને ફક્ત જ્યારે પણ સબ્જેક્ટ આપણો શું હોય? સજીવ, એવા વાક્યને ફક્ત આપણે હેવ હેઝથી જ બનાવીશું, કારણ કે એ તો માલિકી દર્શાવે. પરંતુ નિર્જીવ વસ્તુ હોય તો જનરલી એની માલિકી ન હોય, એટલા માટે એને આપણે ધેરથી બનાવીશું. તો જુઓ, મેં તમને કીધું એમ આગળનું વાક્ય, તેનામાં ઘણી ધીરજ છે. અહીંયા જુઓ, માં એટલે કે સબ્જેક્ટમાં કંઈક હોવાની વાત થાય છે. તો સૌથી પહેલાં આપણે શું નક્કી કરીશું? કેવું વાક્ય છે એ? તો કેવું વાક્ય છે? Simple sentence. ત્યારબાદ શું નક્કી કરીશું? કાળ. કયો કાળ છે? વર્તમાનનો કાળ છે. અને ત્યારબાદ આપણે શું નક્કી કરવાનું? કેટેગરી. તો અહીંયા જુઓ, તેનામાં ઘણી ધીરજ છે, તો આ તો આપણો સબ્જેક્ટ છે. તો સબ્જેક્ટમાં કંઈક હોવાની વાત થાય છે, એટલે કે સબ્જેક્ટમાં છે એવો અર્થ નીકળે છે. તો સબ્જેક્ટમાં છે એવો અર્થ નીકળતો હોય તો કઈ કેટેગરી થાય? તો કેટેગરી 2 થાય. તો અહીંયા જુઓ, સબ્જેક્ટમાં છે એવો અર્થ નીકળે છે, તો આ વાક્યને આપણે શેમાં સમાવેશ કરીશું? કેટેગરી 2માં. હવે જુઓ, આ વાક્યને આપણે કેટેગરી 2 પ્રમાણે સમાવેશ કરીશું અને શેનાથી બનાવીશું? હેઝથી. તો આગળ મેં તમને કીધું કે ધેરથી પણ બને, તો આ વાક્ય આપણે ધેરથી નહીં બનાવીએ. તો જુઓ, જ્યારે પણ વાક્ય આપેલું હોય અને એમાં એવો અર્થ નીકળતો હોય કે સબ્જેક્ટમાં છે અને એ જ વાક્યમાં સબ્જેક્ટ એક નિર્જીવ વસ્તુ હશે, ત્યારે આપણે એ વાક્યને ધેરથી પણ બનાવી શકીશું અને હેવ હેઝથી પણ બનાવી શકીશું. જેમ કે અમારા શહેરમાં એક બગીચો છે. હવે જુઓ, અમારું શહેર તો એક નિર્જીવ સબ્જેક્ટ કહેવાય, તો એ વાક્યને આપણે ધેરથી પણ બનાવી શકીએ અને હેવ હેઝથી પણ બનાવી શકીએ. પરંતુ જ્યારે કોઈ સજીવ સબ્જેક્ટ હોય, જેમ કે તે તો કોઈ એક વ્યક્તિ હોય, ત્યારે ફક્ત આપણે શેનાથી બનાવીશું? હેવ અથવા તો હેઝથી. અને આ હું તમને જ્યારે વાક્ય બનાવતા શીખવાડું ત્યારે હું ફરી પાછો શીખવાડીશ, પરંતુ અત્યારે ફક્ત તમે યાદ રાખી લો, કારણ કે તમને કોઈ પણ કન્ફ્યુઝન ન રહે એટલા માટે. તો આગળ હું તમને આ બધું શીખવાડીશ જ તે. તો આ વાક્યને આપણે શેમાં સમાવેશ થતો હતો એ જ જોવાનું હતું. તો હવે આપણે જોઈએ આગળ.
તો અહીંયા જુઓ, મેં આગળ વાક્ય આપેલું છે, બોટલમાં પાણી છે. આ વાક્યમાં કેવો અર્થ નીકળે છે? સબ્જેક્ટમાં છે એવો અર્થ નીકળે છે કે નહીં? જુઓ તો સબ્જેક્ટ કોણ છે? બોટલ. નિર્જીવ વસ્તુ થાય. તો આ નિર્જીવ વસ્તુ હોવાથી આપણે શેનાથી બનાવી શકીશું? ધેરથી પણ બનાવી શકીશું. શા માટે? કારણ કે આ વાક્યમાં પાણીના અસ્તિત્વ ઉપર ફોકસ કરવામાં આવ્યું છે. આ જે પાણી રહેલું છે એને વધારે ભાર દેવામાં આવ્યો છે, એટલા માટે આપણે આ વાક્યને ધેરથી બનાવીશું, કારણ કે બોટલ ક્યાં છે એના વિશે આપણને માહિતી મળે છે એવું દર્શાવે છે. તો એટલા માટે આપણે વાક્યને ધેરથી પણ બનાવીશું. અને જો તમારે બોટલને સબ્જેક્ટ ગણવો હોય તો તમે હેવ કે હેઝથી પણ બનાવી શકો, પરંતુ આ નિર્જીવ વસ્તુ છે એટલા માટે જનરલી એની માલિકી ન હોય, એટલા માટે વાક્ય આપણે કેવી રીતે બનાવીશું? ધેરથી. કારણ કે આવો વાક્ય હશે ને જ્યારે નિર્જીવ સબ્જેક્ટ, તો મોટા ભાગે ધેરથી જ વાક્ય બનશે. ગ્રામરની રીતે બંને સાચા જ છે, એ કંઈ ખોટા નથી, પરંતુ આપણે શું કરવાનું છે? અંગ્રેજી બોલતા શીખવાનું છે. તો નેટિવ સ્પીકર જેવી રીતે બોલે છે એવી રીતે જ આપણે શીખવાનું છે. તો એટલા માટે નેટિવ સ્પીકર આવા વાક્યોને ધેરથી બનાવે છે, તો આપણે પણ ધેરથી જ બનાવીશું. જે વધારે પ્રચલિત હોય એ જ આપણે બનાવવાનું. અને ત્યારબાદ આગળનું વાક્ય જુઓ, તેને બે બહેનો છે. તો જુઓ તો સૌથી પહેલાં શું નક્કી કરીશું? વાક્ય કેવું છે? તો simple sentence છે. ત્યારબાદ આપણે નક્કી કરીશું કે કયો કાળ છે. છે આપેલું છે, વર્તમાન કાળ છે. અને ત્યારબાદ આપણે શું નક્કી કરવાનું? કઈ કેટેગરી છે. તો જુઓ તો કેવો અર્થ નીકળે છે? સબ્જેક્ટને ભાઈ બહેન છે, કારણ કે સબ્જેક્ટ કોણ છે? આ તે શબ્દ, અને એને બહેન હોવાની વાત થાય છે, એટલા માટે વાક્ય કેવું છે? કેટેગરી 2 વાળું વાક્ય છે. એટલા માટે આ વાક્યનો શેમાં સમાવેશ કરીશું? કેટેગરી 2માં. તો જુઓ, આ વાક્ય વર્તમાન કાળ અને કેટેગરી 2નું છે. તો શેનાથી બનશે? કાં તો હેવથી બનશે, કાં તો હેઝથી બનશે. તો જુઓ શું આપેલું છે? હેઝ, કારણ કે હી સાથે શું આવે? હેઝ આવે. તો આવી રીતે જ વાક્ય બને છે. અને ત્યારબાદ એક છેલ્લું વાક્ય જુઓ, મારે એક નાની બહેન છે. તો અહીંયા જુઓ, સબ્જેક્ટ કોણ આપેલો છે? મારે. તો તમે મારે સમજીને અહીંયા my subject નહીં મૂકતા, કારણ કે પ્રશ્ન કેવી રીતે પૂછવાનો? કોણ છે જેને નાની બહેન છે? હું છું, બરાબર. એટલા માટે સબ્જેક્ટ શું આવશે? આઈ આવશે. તો જુઓ, વાક્ય કેવું છે? simple sentence જ છે. કયો કાળ છે? તો વર્તમાન કાળ જ છે. છે ઉપરથી તમને ખબર પડશે. અને ત્યારબાદ આપણે શું કરીશું? કેટેગરી નક્કી કરીશું. તો અહીંયા જુઓ, આ સબ્જેક્ટ છે એને કંઈક ભાઈ બહેન હોવાની વાત થાય છે, તો એટલા માટે કઈ કેટેગરીનું વાક્ય છે? કેટેગરી 2નું વાક્ય છે. ખાસ અહીંયા જોજો, આ કન્ફ્યુઝ ન થતા. મારે આપેલું છે એ સમજીને તમે અહીંયા my subject ન મૂકતા, કારણ કે માય તો માલિકી દર્શાવે છે. અહીંયા સબ્જેક્ટ કોણ થાય? આઈ થાય. તો જુઓ, અહીંયા આપણે સિમ્પલ સેન્ટેન્સના કેટલા પ્રકાર છે, કેટલી કેટેગરી છે અને કયું વાક્ય હોય તો કઈ કેટેગરીમાં સમાવેશ થાય એ પણ જોઈ લીધું. તો હવે આશા રાખું છું કે તમને સમજાઈ ગયું હશે. અને જો હજી ન સમજાયું હોય તો વિડીયોને બીજી વાર જોઈ લો, ત્રીજી વાર જોઈ લો. તેમ છતાં પણ જો તમને કંઈક કન્ફ્યુઝન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો, હું તમને જરૂર રિપ્લાય આપીશ. Thank you.